આપણે તો માતાજીની દયા, ઘરે વાંધો ન આવે. બાકી અમુક તમે જવા દ્યો, પ્રોગ્રામમાં જવું હોય ને તો ત્રણ ચાર વાર સામું જોઈને વાંચતા વાંચતા કે rajbha gadhvi છે, ભગવતીબેન છે, ઓલા તો કે સાનું મને આવતા કે ના, હું તો ખાલી વાત કરું છું, જવાનું નથી. આપણે તો આ ક્યાં જાઓ, ગમે ત્યાં જાઓ, તું સાના મના હોઈ જાઓ. આપણે તો ઈ ડાયરો છે. આ ગામડાવાળાને એમ કાંઈ ઉપાધિ જેવું છે નહીં, ભડું લે તોય વાંધો ન આવે. અને આપણો દેશ અમે આમ આમ બહારથી આવી બહાર જઈને આઝાદ, મારી આઝાદ છે ને એવો અહેસાસ ભારતમાં જ થાય હો. બોલો તો ગાડીમાં હામો રોડ પીડ્યો હોય, અમે ટ્રાફિક જરાક થઈ જાય, અમે બહાર હતા હમણાં આમ ફોરેનમાં તો યુરોપમાં તો છે ને ગાડી જતી હોય ને તો આમ લાઈને લાઈન હોય ને એમાં પેલી ટ્રાફિક થઈ જાય, ટ્રાફિક ના આમ રોડ હાવ પીડ્યો. મેં કીધું અમારે ફોર્ચ્યુનર આમ થઈ જાય કાઢ લઈને, આમ થઈ કાઢ લઈને, ઓલા કે એમ ન જવાય. મેં કીધું તો અહીંયા આઝાદ નથી એમ, ભારત જેવા આઝાદ ક્યાંય દેશ જ નથી હો. એ ગમે ક્યાંય થૂકાય નહીં, ક્યાંય ફલાણું રીગડું પ્લાસ્ટિક તમે ચોકલેટ ખાધી હોય તો ખિસ્સામાં નાખવાની. મેં એ નિયમ લઈ લીધું છે માની કૃપાથી. માનો હાસો સેવક એ છે, જિંદગીમાં કોઈ દી પ્લાસ્ટિકનું ક્યાંય ઘા ન કરે માનું માનો હાસો સેવક. મેં એટલું નક્કી કર્યું છે હાથેથી. આપણે તો હાલે હું આપણે પંદરમી ઓગસ્ટ ઉજવી કાલે, સારી વાત છે, પણ એમાં કાંઈ આમ તિરંગો જરૂરી છે બહુ આપણો, પણ એટલું જ નહીં, આપણે એવું નક્કી કરી બધા એમાં હું આવી જવાબદારી શરૂઆત મારે કરવી પડે. જો હું જે જે કરું ને પહેલાં હું બંધ કરું, પછી પછી જ કહું. હા, હું ચા પીતો તો એ બંધ કરી દીધી. મેં કીધું નકર કોક કહે તમે કહો કે નશો ન કરાય તો એ એક નશો જ છે, તો મેં એ બંધ કરી દીધી. મેં કીધું જેટલું માને એટલું, આપણને કોઈ કહેવું ન જોઈએ ને એટલું જ કરવાનું, બોલવું બીજું કરવું બીજું એ આપણને ન મજા આવે. એટલે એટલે તો માના બાળક ખાસા કહેવાય. એટલે ત્યાં છે ને એ આઝાદની ન લાગી, આપણે ધ્યાન જ રાખવી પડે, કાયદામાં આવી જાઓ, કાયદામાં આવી જાઓ. અહીંયા તો આપણા ગુજરાતીઓ તો ખાસ લંડન ફરે, આફ્રિકા ફરે, અમેરિકા ફરે, કેનેડા ફરે, દુબઈ ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, સર્કલ ન ફરે. ત્યાં સીધી ગાડી જવા દે, હમ કરતી કેવી મજા છે, ગમે ત્યાંથી ગમે તોય ઘણા નિયમ છે, અહીં મજા ના આવતી. બોલો, બહ બહાટી બોલાવી છે તોય. પણ મારે જે મૂળ આપને કહેવું છે, આ તો હું ફાઉન્ડેશન બાંધું શરૂઆતમાં, આપણે આનંદ કરવાનો છે. ક્યાંય માએ કઈ દી કીધું નથી કે આપતા રહેજો ને ફલાણું ફાળો ને કાંઈ નહીં, છતાંય ઘણા બધાને મુમળકો આવ્યો ને દીધું છે. અહીંયા સરસ જો નેહડાના બાળકો બધા અભ્યાસ કરે છે, તો આપણી બધાની ફરજ છે આવા ધર્મના જે સ્થાનો છે બધા, એ ધર્મના સ્થાનો છે ને ત્યાં આપણે દઈ તો આપણું ચિત્તને કાંઈક ઠેકાણે રહીએ. હું તમને વાત એ કરતો હતો, નકર મગજ કામ કરતા બંધ થઈ ગયા છે. અને રૂપિયા કમાવા જરૂરી છે, પાછી એવી વાત નથી. રૂપિયા ઘણા તો એવા વાતો કરતા બેઠા બેઠા ગયા તમે બધા રૂપિયા વાંહે ધોડોમાં, જુવાનને આમાં જુવા ધન છે ને એને ઘણા એવી સલાહ દી, રૂપિયા વાહે ધોળામાં મોજ કરો, બેહો ને આનંદ કરો, શું રૂપિયાને કરવાનું. બપોર પછી ફોન કરે પાંચ હજાર પડ્યા છે, કાંઈ કહેતો તો ને મોજ કરો.
તમારી તાકાત હોય એટલું કમાઈ લેજો યુવાનો. તમારા મા બાપે તમને મોટા કર્યા છે, આપણે બધા એમાં હું આવું તો આપણે આપણે આપણું ઋણ હોય છે, મા બાપનું ઋણ, કુટુંબનું ઋણ, ગામનું ઋણ, ભૂમિનું ઋણ, ધર્મનું ઋણ. આ ઋણ મુક્ત ન કરે અને નકર ખાલી વાતો કરતો હોય માનવું કે એમાં કઈ છે જ નહીં, લ્યો સીધી જ વાત. પણ ઋણ અદા કરવું પડે, ઋણ આપણે ચૂકવવું પડે. જે જે એ ઋણ માટે આપણાથી જેટલું થાય એટલું આપણે કરીએ. તો પેલા એવો સમય હતો કે હાંજ હવારે ઠાકર મંદિરે દુર્ગાની આરતી હોય એટલે આપણે જાતા આપણા બાપ દાદાઓ. હવે એ આપણને સમય નથી. હવે આવો કોઈ પ્રોગ્રામ આપણી આજુબાજુમાં હોય, જ્યાં આપણો આત્મો ઠરતો હોય, જ્યાં આપણને વિશ્વાસે જવાની મન આમ મનડું ઠરતું હોય, એવું કોઈ આવું તીર્થ હોય ને ત્યાં આપણે જઈ. વર્ષમાં એક બે પ્રોગ્રામ હોય, બે ચાર પ્રોગ્રામ હોય, ત્યારે જે આપ્યું હોય એમાંથી આપણે આપી દઈએ, એટલે આપણી એ ત્રણસો પાંસઠ દિવસની આરતી છે એ નોંધાઈ જાય છે. એવું અહીંયા હું છરા થોડી બધા મિત્રોએ ડોનેશન આપ્યું છે, એમની સ્વઈચ્છાએ આપ્યું છે, કારણ કે ગૌશાળાનું લોકાર્પણ થઈ ગયું છે અહીંયા સરસ. સનાતન ધર્મમાં ગૌશાળા ગાયું માતાજી માટે તો આપણે છેલ્લે પૃથ્વીના ગોળાને બચાવવો હોય તો એ બાજુ જવું પડશે. હવે ગાય આધારિતમાં જાજી વાર નથી, દસ વર્ષ, કારણ હું કામ ખબર હજી દસ વર્ષ નહીં થાય ને તો ટપો ટાઈપ ઘરમાં સાત જણા છે ને, સાત જણા હજી બે પાંચ વર્ષ જવા દો, પચાસ ટકા જ પૂગી ગયું. હજી આજથી આમને હાલ્યું તો પાંચ વર્ષ મને તો હવે નથી લાગતા, ત્રણ ચાર વર્ષ કે પાંચ, હાલો પાંચ કદાચ ગણીએ, પાંચ વર્ષ પછી પાંચ જણા ઘરમાં કોઈ મહેમાન આવે તો એમ નહીં પૂછે તબિયત પાણી કેમ, ફલાણું ઢીકડું કેટલો ધંધા પાણી, એ કાંઈ નહીં, એમ જ પૂછવાનું કેટલા જણા ઘરમાં તમારે, તો કે સાત જણા, તો કે કેન્સર કેટલા નથી, એ કે ત્રણને છે ચારને નથી, સારું કહેવાય માતાજી દયા લ્યો ચારને નથી. આવું થવાનું છે જો આમને બધું હાલ્યું ને તો બધા ઘર એવું હશે જ. અત્યારે એકુકું તો લગભગ ઘરે નીકળે જ, માતાજી નો નો હોય ને સારું, પણ કારણ કે આપણે ઉપાડા એવા લીધા છે ને એટલા માટે. એટલે ગાય આધારિત ખેતી તરફ આપણે જવું જોઈએ. પાંચ દસ વર્ષ પછી ગાયું મળશે નહીં કોઈને. હા, એ દુનિયાને ખબર, હું આપણે ભારતવાળા જ કેમ નહીં, આખી દુનિયાનો એના ઉપર આજ ફોકસ થયો. અને હા હમણાં વચમાં એવો માહોલ દસ વીસ વર્ષ એવો આવ્યો તો ઘી ન ખવાય ને આમ, અને હવે ડબલ્યુ એચ એ પાકું કરીને કહી દીધું તમે ઘી ખાઈ શકો છો ને વીસ પચીસ વર્ષ સુધી ભેંસના દૂધનું ઘી ચાલે તમ તમારે, એમ એ સારું છે. પણ આજીવન ગાયનું ઘી ખાવ કોઈ દી કાંઈ થવા નથી. ડબલ્યુ એચ એ કહી દીધું, કારણ કે એ કહેતો જ માની આપણે તો આપણે તો અંગ્રેજોએ મારી દીધા ઇન્જેક્શન બે બાજુ. આપણી ઋષિ પરંપરા વેદ કે એ તો ઘડીકમાં મગજમાં ન હોય તો આપણે એની વાત કહીએ, એણે કીધું છે કે ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય, એક કોળિયામાં ત્રિભુવન ખાઈ જાય એવા રાક્ષસો ધરતીમાંથી આવતા હતા. તેથી આ ડોશીઓને પી જતી ઊભા ઊભા ચીરીને. હા, એ ભગવતીઓ છે આપણી બ્રહ્માંડ ભાંડોદરીઓ. અને આપણી આ પૃથ્વી છે ને એ તમે આમ વાંચો ને શાસ્ત્રો અથવા વિજ્ઞાનમાં જોવો તોય તમને ખ્યાલ આવે. તો એવડું મોટું આખું બ્રહ્માંડ ને એમાં બ્લેક હોલ છે ને એમાં કેટલાય ગ્રહ હળિયું કાઢે છે ને એમાં નાનામાં નાનો ગ્રહ આપણી પૃથ્વી રાય જેવડો છે એના પ્રમાણમાં. સાંભળજો, આપણને એમ થાય ને હું ભૂકા કાઢી નાખું હું કંઈક છું ને એટલે આ વાત કરું, એમાં હું આવું આપણે બધાય એવું મનમાં થાય ને તો એ આ જ રીત વિચાર લેજો.
આવડું મોટું બ્રહ્માંડ, એમાં એટલા ગ્રહ હળિયું કાઢે, એમાં એક આપણી પૃથ્વી એના પ્રમાણમાં રાય જેવડી, ઈ એના પ્રમાણમાં આપણી પૃથ્વી આખી રાય જેવડી, તો એમાં તો આખી દુનિયા છે આઠ અજબથી વધારે અટાણે જે છે એ આઠ અરબથી વધારે, બરોબર? તો એ પૃથ્વી, એ પૃથ્વીમાં ભારત, એ ભારતમાં ગુજરાત, એ ગુજરાતમાં એક જિલ્લો, એ જિલ્લામાં તાલુકો, એ તાલુકામાં એક ગામડું, એ ગામડામાં એક આપણું ઘર, એમાં એક આપણો રૂમ, એમાં ખૂણામાં એમાં બેડ ને એ બેડને ખૂણે આપણે બેઠા હોય ને કે હું મારી નાખું તોડી નાખું, એ કાંઈ ન થાય, કઈ ગોટો વળી જાય કાંઈ નક્કી નહીં. હા, કહેવાનો અર્થ મારો આપણને એવો વિચાર, એટલે આયા એક બે જ વસ્તુ છે આખા બ્રહ્માંડનું સર્જન કરવાવાળી, રક્ષણ કરવાવાળી બે છે, એક શિવ છે અને એક શક્તિ છે. હા, નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રયમ નેત્ર જાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલારુંડ માલમ મિટે સંકટમ બાટ ઘાટમ વિકટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગિરાંગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. ઈ એક શિવ છે અને એક ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી કરંતી કે લોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની ગુદાનમ ગપાનમ ગસેખી ન સેખી ન માતા ન તાતા ન ભ્રાતા સનેખી વિદેખા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી ન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુસંડી કમંખા ન શંખા શંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની ન બોઢા ન પ્રૌઢા ન મુગ્ધા ન બાલી કરાથા વિરોધા નિરોધા કૃપાલી. આ બે જ છે, બાકી આપણે કાંઈ નથી. સમય મેળવો હોય તો સારું કરી લેવાનું છે, બાકી કઈ જટો કહે જટડીને કાંઈક ચંગેરો રાંધ સજણ દીઠો બજાર મેં ચાર જણાને કાંઈક જટો કહે જટડીને કાંઈક લેન કાંઈક દે, કાં તો કે હામે ઢેરા રખજા વો ભી માડું છે. જટાને જટન સંબોધીને કવિએ લોકસાહિત્યના દુઆ કીધા છે કે કાંઈક હોય તો કોકને આપી દે, નકર થોડુંક લઈ લે કોક પાસેથી. હાવ ઘણા કોઈ પાસે અમુક પાસે હાવ કાંઈ ન હોય ને અમુકને ઘણું એનું લઈ લે તોય વાંધો નહીં, બેલેન્સ જળવાઈ રહે. હા, કાંઈક લે ને કાંઈક દે, કાં તો કે હામે ઢેરા રખજા વો ભી માડું છે. ઓલો કે ઢગલો પીડ્યો ને રાખનો તો હા એ એકદી મરદનું ફાડ્યું કહેવાતો હતો ને આજ જો ઢગલો પીડ્યો છે, એટલે દઈ દેવા જેવું છે. એટલે બધાય ધીમે ધીમે જો આવે છે, બધાય થોડી હાંકેડ આજનો દી ભોગવી લઈ, અને વરસાદની તો અત્યારે જરૂર છે બહુ સારું. અટાણે વરહે જ મજા આવે લ્યો, અને હું શિયાળે ઉનાળે આવે તો આપણે મોઢા બગાડીએ. હા, એ આ બધા સંતો સાધુ સંતો માતાજીઓ જે મહાન છે જે એ આપણને એ જ શીખવાડે છે કે જે સમય હોય ને તે દી વરહી લેવો એમ. સમય અટાણે આવે તો કેવી મજા આવે. મારો બાપલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, નવખંડ નીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવ દાસ ચડાવણ પૂંજાઈ શંકર શ્રાવણ માસ જળે સજળે પ્રશ્નાર કરે નિત નાવણ પૂંજાઈ શંકર રાવ્રત સધરિયા અજમાલ નથુતણ કુંવર ગાલણ સોઈતણી રથ સંભારિયા જીએ સોઈતણી રથ સંભારિયા. અટાણે વરહે અજીતભાઈ તો આપણને મજા આવી જાય, મોજના તોરા છૂટે ને ઈનો દિવાળી પછી આવે કે મરો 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 પરોજા પરોજા. શું કામે ટાણું ચૂક્યા એટલે સમય હોય ત્યારે સારું કરી લેવાય, કોકને બોલાવી લેવાય, કોકની હારે હેત, કોકનું સહન કરી લેવાય, હેત કરી લેવાય, બધું કરી લેવાય. ટાણું વહી ગયા પછી કોઈ બોલાવે નહીં. હા, મતલબની મનવાર જગત જમાડે સુરમાં, વરણ મતલબની મનવાર રાબ ન પીરહે રાજિયા. બહુ સરસ અહીંયા એવો દાંડિયા રાસનો અદ્ભુત પ્રોગ્રામો, કેટલા મહેમાનોને અદ્ભુત આખો પ્રોગ્રામ ગયો, માહોલ ભવ્ય પ્રોગ્રામો થાય છે, તોય તમે એટલા બધા હાજરી આપો, બહુ સારી વાત. ખબર છે કે અમને માં મળી ગઈ, અટાણે બહુ અઘરું, બીજું બધું મળી જાય છે, પણ જે જ્યાં મને તમને આમ શાંતિ મળે છે એવા ઠેકાણા બહુ ઓછા રહ્યા છે. જ્યાં જઈને આપણને એમ થાય કંઈક મજા આવે છે, એ તઈ માનું. તમને એમ લાગે કે માં ત્યાં બેઠા હોય, ત્યાં સામે સોફે બેઠા હોય માડી હામાં, અને આપણે નીચે હામાં ખાલી બેઠા હોય, માં હામું જોયા કરીને અંદર તમને આમાં જેટલા આવ્યા ને એમ લાગે ને કે ઘડીક હજી બેહી તો માનું કે લોબડિયાળી બેઠી છે હજી અહીંયા ભલા માણસ. એ હકીકત છે, હકીકત છે ને હકીકત છે. સાહેબ, અમારો માલધારી ગોવાળ ગરીમાં વગડામાં ભેહું ચારતો હોય કે કોઈ ગાયું ચારતા હોય કે કોઈ બાર આ બાજુ ગાડર કે બકરા ચારતા હોય, એ ચા બનાવે, ચા કરે, ચા પીધા પછી ટોપડી કે વ્હાઈટ કોક જેમાં ચા બનાવી હોય, સકોરું કે જે હોય તે, ઈ ચા બનાવ્યા પછી એની ભૂકી પાણા માથે આમ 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 કરીને નાખે, એ ભૂકી પાણા ઉપર પડે ને એ બે ખેતરવા કોકને સુગંધ આવે ને ખબર પડી જાય કે આ બે ખેતરવા આ બાજુ કોક ગોવાળે ચા કરી લાગે છે, એની ખબર ભૂકી પાડી દે. હવે સાંભળજો મારે જે કેવું છે એ, દરિયાને કાંઠે તમે જાઓ ને એકાદ કિલોમીટર આઘા હો તો એની સુગંધ કહી દે કે આ બાજુ દરિયો છે. અને વરસાદ પહેલો આવે ને એટલે બે ત્રણ પાંચ કિલોમીટર આઘો પડ્યો હોય ને તો અહીંયા સુગંધ આવે, વાવળ વળે એટલે ખબર પડી જાય આ બાજુ વરિયો છે, સુગંધ આવી માટીની. મિત્રો, એક ભૂકી પાણા ઉપર પડે ને એનો અહેસાસ કરાવી દે, એક દરિયો એક કિલોમીટરથી અહેસાસ કરાવી દે. અરે ભલા માણસ ત્રણ પાંચ કિલોમીટર વરસાદ પડે ને એની સુગંધનો અહેસાસ કરાવી દે તો અમારી આયુ કેમ અહેસાસ ન કરાવે? ભલા માણસ કરાવે, કરાવે અને કરાવે, પણ આપણે નાક હોય તો થાય. હા, નાકમાં પૂંભળા ભરાવી લીધા હોય તો સુગંધ નો આવે. અહેસાસ છે તો છે, નથી તો નથી. એક નાનકડી વાત મને ગમે છે, આ બધી શ્રદ્ધાની વાત છે અને શ્રદ્ધાની આજના યુગમાં અડધી દુનિયા પાગલના પેટની થઈને ફરે છે. ઘણાને વિચાર થાય કે આવું કેમ બોલે છે, મને મને વાંધો છે એટલે બોલું. સનાતન ઉપર ભયંકર બોલે છે, સાધુ સંતોની જરૂર નથી એમ બોલે છે, એટલે આવા શબ્દો બોલાઈ જાય છે ગાંડાઓ. પણ છતાંય અમુક શબ્દોની અમને ખબર છે, એનો હિમાળો નહીં વટી, એ ચિંતા ન કરતા. પણ એવા પાગલ ફરે છે કે માતાજી નહીં ફલાણું ઢીકણું, પ્રેમાનંદ મહારાજ જેવા મહાન સંત આ યુગમાં છે એના હોત વિરોધ કરે છે. બોલો. હા, એમાં વળી અમુક અમુક તો એવા ભૂંડણાના ટોળા એવા નીકળ્યા કે બાયકાટ કર રહે હૈ હમ. બોલો, એનો એનો વિરોધ એમ આજથી પ્રેમાનંદ મહારાજ કો હમ બાયકોટ કર રહે. મેં કીધું ગજબ થઈ ગયો, પ્રેમાનંદ મહારાજની કંપનીઓ બંધ થઈ જાય તો તો બિચારાની.
એનો ધંધો પૂરો થઈ જાય. હવે પ્રેમાનંદ મહારાજને બાયકોટ વિરોધ કર્યો, શું એને બધા વૈયા જાય કે તો મારે સારું, હું ભગવાન બે એકલા જ રહીએ, અમારે કાંઈ જોતું નથી અહીંયા. હવે એનો બાયકોટ કરીને એમાંથી શું કરી લઈએ? એમાં આપણે એવા નીકળ્યા છે, એની કોઈની જરૂર નથી ને આપણે. અને ઈ ગાંડા ફરે, પછી ગોળીઓ લે, નેચરોપેથીમાં જાય. નેચરોપેથીમાં જવું એ સારી વાત છે, નેચરોપેથી વાળાને હું અભિનંદન આપું છું કે થોડાક મગજ સુધારવાના કામ કર્યા છે. પણ બબે લાખ રૂપિયા દઈને જાય છે, મોબાઈલ લઈ લે. તમને તો હજી આપણે હારો છે ખબર જ નથી, એ વારો જ નથી આવ્યો આપણે. વાહ વાહ માડી, તો તમે ત્યાં જવાના છો કે અહીંયા? અહીંયા માડી, અહીંયા પધારો માં. આજ જન્મદિવસ છે મારી માનો. ખમા મારી માને કરોડ દિવાળીઓ. મારી માં આવે જાગતી જોઈ. વાહ વાહ, હા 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 હા, આવો માં આવો. એ હાચી લાલપુરની ધીડી, હે માં, અરે અમાણે ધીડી હાલપુરની હાચી, અમાણે રૂપાલ હરિદ્વાર ને કાશી કાશી. જય હો, જય હો. હિતેશ રાજુભાઈ આપણા અને હિતેશભાઈ એ બે તરફથી આઈ માને હોનાની પાઘડી અર્પણ કરે છે માને આ જન્મદિવસે. એટલે મને માને ગમે એવું ગીત નાગબાઈનું. હે મારી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીંગો ધણી. હે મોળી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીંગો ધણી. એ કરે ખમકારે ખમકારે ખમકારે, કરે ખમકારે અખિયાત, આજ મારો ધીંગો ધણી. મોળી ને જાળી નાગબાઈ માત, આજ મારો ધીંગો ધણી. હા જય હો. હા રાજુભાઈ, હા હિતેશભાઈ, તાળીયાથી બધા હોય એકવાર, બધાય બધાય. હા હા, માડી ઘડીક ઉભા રહ્યો. જય હો. અહીંયા ઘણા બધા ભગવતીબેન આપણને આનંદ કરાવશે, બીજા પણ કલાકારો હશે, મને ખ્યાલ હોય કે ન હોય. અમારે સામે શેખરભાઈ બેઠો છે, અમારો રામ ગઢવી છે, આ બધા તરવરિયા યુવાનો ઘણા બધા આપણને મોજ કરાવશે અહીંયા. એટલા માટે એ તારા કાગે છે નાદ ગિરનારમાં. જય હો.
તારા ગાજે છે લાલ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, હુંકારમાં. એ તોળા પડકારે થાય પર ભાર, આજ મળો ધીંગો ધણી. આ ભીમભાઈ માતળા પડકારે થાય પર ભાર, આજ મળો ધીંગો ધણી. મળી જગદંબા રૂપલ માર, આજ મળો ધીંગો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાર, આજ મારો ધીંગો ધણી. આહા આહા બાપો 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 બાપો. આહા આ દાદા, આ બાલાભાઈ, જય હો. હાલો. હે દયા કળયુગના કારણીએ દૂર છે, દયા કળયુગના કારણીએ દૂર છે, સતાના દઈ તો હાજરા હજૂર છે. હે તારી વરદાળી કરવી સુવાત, આજ મારો ધીંગો ધણી. હા આ રાત હે મારી ને જાળી નાગબાઈ માત, આજ મારો ધીંગો ધણી. હા જય હો જય હો. આહા એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન અલખ નિર અલખ નિર અલખ નિર અલખ નિર અલખ. એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન. આય અલખ આય અલખ. ભીખાભાઈ પધારો. આહા આહા.
અને આ બધા માલધારીઓ આજ ગાંડા તૂર થઈને વરહે છે, એટલા માટે મને એકાદ કડીમાં એ તારી લાલ લાલ પાઘડીએ, લાલ લાલ પાઘડીએ મન માર મોયો, હે માલધારી દિયો માલધારી. હા, તારી લાલ લાલ પાઘડીએ, આટિયાળી પાઘડીએ, કડિયાળી લાકડીએ, વાંકડીએ, મૂછડીએ મન માર મોયો, હે માલધારી દિયો માલધારી. હા.